એક ભારત શ્રેષ્ઠ ભારત, મારો પરિવાર મોદીનો પરિવાર. લોકસભાની ચૂંટણીઓનો રંગ હવે બરાબર જામી ચૂક્યો છે. જ્યાં નજર કરો ત્યાં કમળ કમળને કમળ ખીલી રહ્યું છે. કોંગ્રેસ મુક્ત ભારતના હવે નગારા વાગી ચૂક્યા છે. ગુજરાતની ધરતી, વડનગરનું સંતાન, આપણા પનોતા પુત્ર, ગુજરાતનું હૃદય વહાલા મોદી સાહેબ ટૂંક સમયમાં દેશનું ફરી એકવાર સુકાન સંભાળવા જઈ રહ્યા છે, ત્યારે જાણે ફરીથી આ દેશમાં દિવાળી જેવો માહોલ જોવા મળશે. ભાઈઓ બહેનો, અયોધ્યાની ગાદી પર પ્રભુ શ્રી રામ બિરાજમાન થઈ ગયા, એવા જ રીતે દિલ્હીની ગાદી પર પ્રભુ શ્રી રામના સેવક મોદી સાહેબ બિરાજમાન થઈ જશે. હવે રામ રાજ્યના યુગની અનુભૂતિ, અહેસાસ દરેક ભારતના નાગરિકને થઈ રહ્યો છે. મોદી સાહેબનું નેતૃત્વ, એમની કાર્ય કરવાની કુશળ ઢબ, એમના નિર્ણય લેવાની સાહસિક શક્તિ, એમના તેજોમય અને બુદ્ધિમત્તા વ્યક્તિત્વથી આખી દુનિયા મંત્રમુગ્ધ બનીને એમના આધિપત્યને સ્વીકારીને વખાણ કરી રહી છે. પાછલા દસ વર્ષોમાં સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણ માટે તેઓએ ઘણા કાર્યો કર્યા છે. ગરીબોનું સપનું થયું સાકાર, ઘરના ઘરે લીધો આકાર. અનેક જુદી જુદી યોજનાઓ થકી ચારે બાજુ વિકાસ, જ્યાં જુઓ ત્યાં વિકાસ, જ્યાં નજર કરો ત્યાં વિકાસ, વિકાસ જ વિકાસ દેખાય છે. તેમની છાપ વિકાસ પુરુષ તરીકેની ઓળખ બની છે. વિશ્વમાં સૌથી લોકપ્રિયતા હાંસલ કરીને વિશ્વ નેતાના રૂપમાં બધાને એમણે સ્વીકાર્યા છે. ભારતનું ભાગ્ય હવે જાગી ચૂક્યું છે. ભારત વિશ્વગુરુ બનીને સૌનું નેતૃત્વ કરવાની દિશા તરફ ઝડપથી આગળ કૂચ કરી રહ્યું છે. મોદી સાહેબ માને છે કે હું કોઈને દુઃખી કરવા તો તૈયાર નથી જ, પણ હું કોઈને દુઃખી જોવા પણ તૈયાર નથી. તેઓ તો કહે છે, સોગંદ હૈ મુઝે ઇસ મિટ્ટી કી, મેં દેશ નહીં ઝુકને દૂંગા, મેં દેશ નહીં મિટને દૂંગા, મેં દેશ નહીં ઝુકને દૂંગા. એમના આવા સંકલ્પથી કેટલાક લોકોની ઊંઘ હરામ થઈ ગઈ છે. ભાઈઓ બહેનો, નાના, તમે મને કહો, આપણે ચારે બાજુ વિકાસ દેખાય છે? એમને નથી દેખાતો. બોલો, હવે તેઓ આંસુ પાડીને મત માગી રહ્યા છે, જ્યારે મોદી સાહેબ આંસુ લૂછીને મત માગે છે. હવે તમે મને કહો, આપણે જાન લઈને જઈએ તો જાનમાં વરરાજા તો હોય ને? તો આ ઠગબંધનના લોકો પાસે કોઈ વરરાજા કે મૂર્તિઓ મળતો નથી, કારણ કે આખી જાનના લોકો પરણવા માટે પડાપડી કરે છે. બોલો, આ વાતનો મેળ ખાય ભાઈ? મોદી સાહેબના મજબૂત ઈરાદાઓ અને સંકલ્પથી આ લોકોએ અનીતિનું વગર મહેનતે પરિવારવાદ ચલાવીને ભાઈ ભત્રીજાઓ આગળ કરીને મજેથી દેશને લૂંટી લૂંટીને ઘરમાં ધનના ઢગલા ભેગા કર્યા છે. એમને આ હરામનો ભેગો કરેલો ધન લૂંટાઈ જવાની બીક અને ફડક પેઠી છે. મોદી સાહેબ કહે છે, જિન્હોને ઇસ દેશ કો લૂંટા હૈ ઉનકો લોટાના હી પડેગા. ગુજરાતનું રત્ન જ્યારે દેશનું શાસન આટલી મોટી જવાબદારી ધુરા સંભાળતા હોય અને ચારે બાજુ વાહ વાહ થતી હોય તો એક ગુજરાતી નાગરિક તરીકે સૌને ગર્વ મહેસૂસ થવો જોઈએ. બનાસની ધરતીની લાગણી અને મીઠડો આવકાર સાંભળીને મોદી સાહેબ ખુદ આપણા બધાના ખબર લેવા અને મળવા ડીસા ખાતે આવી રહ્યા છે, ત્યારે સાહેબશ્રીને આશીર્વાદ આપવા આપણે સૌ મોટી સંખ્યામાં હાજર રહી આ ગુજરાતના મહાન અને પનોતા પુત્રનું સ્વાગત કરીએ અને એમને કંઈક નવું કરવાની શક્તિ અને બળ પૂરું પાડીએ. સાહેબશ્રીને આપણે વિશ્વાસ સાથે એમને વચન આપીએ કે સાહેબ, તમ તમારે બીજા રાજ્યોમાં પ્રચાર કરજો, અહીં તો અમે તમને છવ્વીસે છવ્વીસ બેઠકો પર કમળ ચૂંટીને દિલ્હી મોકલી આપીશું, તમ તમારે બેફિકર રહેજો. ટુડેઝ બિહેવિયર ફ્યુચર, વર્તમાનનું વર્તન ભવિષ્ય માટે નિર્ણાયક સાબિત થતું હોય છે. ભાઈઓ બહેનો, બનાસકાંઠા ભાજપ સાંસદના ઉમેદવાર ડૉક્ટર રેખાબેન મોદી સાહેબને એમના પ્રતિનિધિ તરીકે આપણને ઉમેદવાર તરીકે મોકલ્યા છે. એમણે આપેલ મત સીધો મોદી સાહેબના ખાતામાં જશે. તમારો એક એક વોટમાં ભારતનું ભવિષ્ય લખાયેલું છે. આમ જોવા જઈએ તો રેખાબેનને બનાસકાંઠામાં વોટ માગવા ન પડે, તમે વિચાર કરો, એમના પરિવારના પૂજ્ય વડીલ મોભી એવા ગલબા કાકાએ, તમે બધા સૌ એમને જાણો છો કે ગલબા કાકાએ આ જિલ્લાને જીવન જીવવા માટેનો એક આધાર એવી બનાસ ડેરીનું નિર્માણ કર્યું છે. તમે જરા વિચારો કે જો ગલબા કાકાએ દૂધની ડેરીનું ઊભી ન કરી હોત તો આ જિલ્લાની દશા કેવી હાલત થોત. તે સમયે ગલબા કાકાએ રાત દિવસ મહેનત કરી, ધોમ ધકતા તડકામાં તકલીફોને વેઠીને ગામડે ગામડે ફરીને બધાને દૂધ દૂધ આપવા માટે કરગરતા હતા, પ્રેમથી સમજાવતા હતા. એમણે રોપેલ આબારૂપી ડેરીનું બીજ આજે વિશાળ વટવૃક્ષ બનીને ખૂબ ફૂલ્યું ફાલ્યું છે. બધાને મીઠી રસવંતી કેરીઓ એના મીઠા સ્વરૂપે મળી રહી છે. પૂજ્ય ગલબા કાકાનો ઉપકાર ક્યારેય ભૂલાય એવો નથી. આના મહા આવા મહાન ઉપકાર કરનાર ગલબા કાકાનો ઋણ ઉતારવા એમના ખાનદાનમાંથી એમના જ પૌત્રી ડૉક્ટર રેખાબેનને આપનો પવિત્ર અને કિંમતી વોટ આપી ઋણમુક્ત થવાના અવસરને વધાવીએ, એ જ બધાને પ્રાર્થના વિનંતી. ફરી એકવાર મોદી સરકાર તમારા સપનાને પૂરા કરશે, મોદીની ગેરંટી. આપણો ભારત વિકસિત ભારત. જય હિન્દ. ખૂબ ખૂબ ધન્યવાદ.